અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં બકરા ચરાવવા ગયેલી એક સગીરાને ગામનો જ 23 વર્ષીય સંદીપ ફનાત નજીકના ખેતરમાં લઈ ગયો હતો અને સગીરાએ છૂટવાના ઘણા પ્રયાસ કર્યા છતાં નરાધમે બળજબરીથી ખેતરમાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે બાબતે સગીરાએ સમગ્ર હકીકત ઘરે આવીને પરિવારને જણાવી હતી. જેથી પરિવારે આ મામલે મેઘરજ પોલીસમાં આરોપી સંદીપ ફનાત સામે પોક્સો હેઠળ ગુનો નોંધાવી આરોપીની ધરપકડ કરાઈ હતી. જે બાબતે મોડાસા સેશન કોર્ટમાં ખાસ પોક્સો કોર્ટમાં કેસ ચાલી જતા ફરિયાદી તરફ સરકારી વકીલ ડીએસ પટેલે ધારદાર દલીલ કરતા કોર્ટે આરોપી સંદીપ ફનાતને 20 વર્ષની કેદની સજા ફટકારતો ઉદાહરણરૂપ ચુકાદો આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.